ભાવનગરમાં અધિકારીઓની જાસૂસી કરનાર આરોપીઓની ધરપકડ. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રેકી કરતા હતા, ખનીજ માફિયાઓ સુધી પહોંચાડતા હતા અધિકારીઓની માહિતી. વોટ્સએપ ગ્રુપમાં સંવેદનશીલ માહિતી પહોંચાડતા હોવાનો આરોપ. કુલદીપસિંહ, આશીષ મકવાણા અને શિવમ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. તો ભાવનગરમાં અધિકારીઓની જાસૂસી કરનારા, રેકી કરનારા આરોપીઓ ઝડપાયા છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રેકી કરતા હતા અને એમની જે ડિટેલ હોય કે ક્યાં ગયા, ક્યાં પહોંચ્યા, એ બધી વિગતો ખનીજ માફિયાઓ સુધી પહોંચાડતા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, આ ઘટનાક્રમમાં 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય લોકો ખનીજ માફિયાઓ સુધી ડિટેલ પહોંચાડતા હતા. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જો જણાવી દો, આ પ્રમાણેનું નેટવર્ક છે તે ઘણા લાંબા સમયથી ચાલતું હતું. સરકારી અધિકારીઓની રેકી કરવામાં આવતી હતી અને આ તમામ માહિતીઓ છે તે ખનીજ માફિયાઓ સુધી પહોંચાડવામાં આવતી હતી. ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર જે પ્રમાણે ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોય ત્યાં આજે ખનીજ માફિયાઓ છે તેમના સુધી આ તમામ ઇન્ફોર્મેશન પહોંચાડવામાં આવતી હતી. હાલ જે પોલીસ દ્વારા 3 શખ્સોની અટકાયત કરવામાં આવી છે, તેમની પાસેથી અલગ અલગ 3 જેટલા ગ્રુપો મળી આવ્યા છે અને આ ગ્રુપની અંદર માહિતી શેર કરવામાં આવતી હતી. જોકે જે વોટ્સઅપ ગ્રુપ ચલાવનાર વ્યક્તિઓ છે તેઓ આજે ખનીજ માફિયાઓ છે તેમની પાસેથી પૈસા પણ વસૂલતા હતા અને દર મહિનાના જે રકમ છે નક્કી થયેલી તે પણ તેમની પાસેથી લેતા હતા. જોકે હાલ આજે માહિતી મળી છે, ફરિયાદની અંદર ઉલ્લેખ થયો છે તેમાં જે નાયબ કલેક્ટર, ભાવનગરના આરટીઓ અધિકારી, ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ ખનીજ વિભાગના અધિકારીઓ છે તે તમામની માહિતી રેકી કરી અને ખનીજ માફિયાઓ સુધી પહોંચાડવામાં આવતું હતું. ભાવનગરનું જો સિહોર તાલુકાનું જે ગ્રામ્ય વિસ્તાર છે તેમજ ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર છે અને શેત્રુંજી નદીનો પટ છે, આ તમામ જગ્યાએ જે ગેરકાયદેસર ખનીજ ચોરીઓ થાય છે જે તમામ માહિતીઓ છે તે આ ખનીજ માફિયાઓ સુધી પહોંચાડવામાં આવતું હતું. જેને લઈને આ જે અધિકારી છે તેમના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે અને આ બનાવને લઈને B division police દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આભાર પાર્થ, વિગતો આપવા માટે.